કેટલાક police અધિકારીઓ હપ્તાખોર છે, આ વાત આપણે સાંભળતા તો હોઈએ છીએ, પરંતુ હવે આ વાત સાચી પડતી ઘટના સામે આવી છે અને ઘટનામાં Vadodara માં જે પીએસઆઈ લાંચ માંગતા હોય તેવા વિડીયો વાયરલ થયા છે. શું ને સમગ્ર મામલો, તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Vadodara માં ખાખી વર્દીને શર્મસાર કરતી ઘટના જે છે સામે આવી છે, જેમાં Vadodara ની એક રિફાઇનરીમાં police ચોકીમાં ફરજ બજાવી ચૂકેલા તત્કાલીન પીએસઆઈ એનએચ ઝવેરી લાંચ માંગતા હોય એવો વિડીયો જે છે ખૂબ વાયરલ થયો છે. મુસ્તફા ઉર્ફે ઇનાયત ઇબ્રાહિમ ખટકી નામનો એક વ્યક્તિના આક્ષેપ છે કે જાન્યુઆરી બે હજાર પચીસમાં ઇનાયત ખટકી અને અકબર નામના એક શખ્સ વચ્ચે એક મારામારીની ઘટના થઈ હતી અને આ કેસને પતાવવા માટે તત્કાલીન પીએસઆઈ એનએચ ઝવેરીએ ચાલીસ હજાર રૂપિયાની જેમાં લાંચ માંગી હતી. પહેલા તો આપણે viral video પર નજર કરો.
बीस
ગમે ગમે કવા મેં કઈ ગણી લો.
नहीं, ये तूने गिना है बरोबर?
મેં આ મેં નહીં ગયા કે કહું બે ખોબરા લઈને આવ્યા.
मैं समझा तूने गिन लिया।
ના, મેં નહીં ગયો. હું કોણ કહું?
तूने गिना है ना, तू मेरा इंसान है।
કવા ખોટું મેં ના કહ્યું, બરોબર.
એટલે એટલો વિશ્વાસ હોય.
હમ.
इमरान, उनमें किसी पे नहीं, तेरे पे भरोसा तो
આ વખત મારા જોડે મગજમારી કરતા આગળ પાછા મારા સેવામાં રહેજો.
मैं यार
કેમ કે એ લોકો કરશે જ, અભી નહીં ને, એક મહિના પછી બી કરશે.
तेरे गारंटी।
એવું મને એ લોકો આવું કે આ કરશે તો ખરી.
એ તો અમે કહીએ છીએ,
હમ
તારી જાતની એમ તો એવા નથી એ લોકો, સમજ્યા?
હમ
માણસ અંદરની મેં આપું છું.
હમ હમ હા.
કંઈક હોય.
હમ.
તમે કે હવે બીજા છોકરીઓને આગળ કરી દો. બરાબર.
वो अपनी जुबान,
इतने ये भी इतने ही।
वो, वो जो ये बोला वही, उसमें मेरी जुबान नहीं फिरेगी।
ऐसा नहीं, अभी देखो ये, हाँ
मेरी बात सुन, मेरी जुबान नहीं फिरेगी।
नहीं ऐसा नहीं है। अभी मेरे पास पंद्रह पड़े थे, पाँच इधर उधर करके मैंने बीस मंगा के दे दिए। अब जिस दिन औरतों को लेके आऊँगा ना उस दिन बीस हज़ार दे दूंगा, बराबर।
कोई कोई बात नहीं, ले जाओ।
और ये सब टोला बन के वहाँ हमारे घर के आगे चौकड़ी पे बैठे नहीं, इकबालिया बोलिया
सब कुर्सी डाल डाल के बैठे हैं सब बोल रहा है वो।
देख यार मेरी बात,
वो लड़का अभी आया था ना, वो बोल रहा है कि सब कुर्सियां डाल डाल के वहाँ घर के पास बैठे हैं, बाहर गली में।
तो यार, पर ये ऐसा नहीं साहब, वो क्या हमको अब घर पे जाना है तो साले ये मारे नहीं।
જો અમે ચાવડા સાહેબ ગયા હતા સાહેબ, અને એમને ઘરે ગયા હતા, કોઈ પૂછજો તમારા આજુબાજુ, તમને ઘરે નતા હતા.
हाँ
અમે ત્રણ વખત આવ્યા
उनके घर जाके बोल दिए यार, यार कोई भी देखो यार, तुम्हारा मोहल्ला है, मोहल्ले में बैठे तो उसमें बरोबर क्या, हाँ तुमको कोई छेड़े।
અને રાતે અગિયાર વાગે અમે ચાવડા સાહેબ.
શું બનાવ બનેલો ને શું વિગત છે?
પહેલા મહિનામાં ચૌદ તારીખે આપણા જોડે ખોટી રીતે કેસ કરીને પોલીસવાળાઓ આપણને ફસાવેલા અને સામેવાળા વ્યક્તિના પૈસા બધે વહીવટદાર દારૂ પેટ્રોલના ધંધાથી એ લોકોને પોલીસવાળાની સાતઘાટ હોવાથી પોલીસવાળાએ મને ફસાયા હતા અને મને ધમકી બી આપી હતી તે ટાઈમ પર કે હું તને અહીં રહેવા નહીં દઈએ, ખોટી રીતે ફસાઈશું. તો આ દસમા મહિનામાં ઓગણીસ તારીખે મને ખોટા કેસમાં ફસાયો કે ગાયનું બ્લડ કઈથી લાવીને ઉમેરી અને મને ફસાયો. મારા આજુબાજુ એરિયામાં આ બધા રહે છે, માથે ભારે માણસ કે છે મને પોલીસવાળાઓ કે હું અહીં ગુંડાની છાપ ધરાવું છું. આ મારું બ્લડવાળા કપડાં છે. તે દિવસ જે દિવસ રેડ પાડી હતી એ લોકોએ, એનું એફએસએલની માંગ છે મારી કે આની એફએસએલ રિપોર્ટ મારે જોઈએ છે કે ગાયનું બ્લડ હોય તો મને ફાંસી ચડાવી દે કે ગમે તે કરે. આ હું મારા પાળા કાપેલા છે નિયાઝના અને ખોટી રીતે મને ફસાવવામાં આવ્યા. આ મારા બાજુ બધા હિન્દુ રહે છે, આ બધા માથે ભારે માણસ છું હું. તેના અમને પૂછી જો તમે તો હું કોણ કેવો વ્યક્તિ છું. હું સારી રીતે ધંધો કરી ખાઉં, મારું ગુજરાન ચલવું છું, એકી દુકાન પર ગુજરાન ચલવું છું. અને આ મને ખોટી રીતે પોલીસવાળાએ ધમકી આલે અને વારંવાર હજુ પોલીસવાળાનો ત્રાસ છે. રાજેશ રબારી, ખુમાનસિંહ, શૈલેન્દ્ર અને ભગીરથ, આ ચારથી પાંચ જણા એવા માણસો છે કે મને અહીંથી નહાળી દેવા માંગે છે અને અકબરના કહેવાથી આ લોકો ગમે તે મને કોઈ બી કેસમાં ફસાવશે હજુ બી.
કયા police સ્ટેશનમાં શીખેલા?
જવાહરનગર.
જવાનગરમાં.
હા, અમે રજૂઆત તો મેં આખી લગભગ વીસથી પચીસ અરજીઓ નાખી છે, પણ કશું આ થયું નથી અરજીઓથી.
તમે આગળ રજૂઆત કરેલી છે? આ.
એના મેં પુરાવા બી આપેલા છે, પેનડ્રાઈવ સાથે બી આપેલું છે અને બધી રીતે કેસેટો બી બનાવેલી છે. મારા જોડે એવિડન્સ છે. આ લોકોના પોલીસવાળાએ વહીવટ કર્યા એ બી એવિડન્સ છે. મારા જોડે બધા પૂરતા પુરાવા છે. જ્યાં કે ત્યાં હું લાવવા તૈયાર છું એવિડન્સ.
શું નામ?
મારું નામ ગુલામ મુસ્તુફા ઇબ્રાહીમભાઈ ખાટકી ઉર્ફે ઇનાયત.
ઇબ્રાહિમ ખટકીએ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ કર્યો, જેમાં જોવા મળે છે કે પીએસઆઈ ઝવેરી કથિત રીતે વીસ હજાર રૂપિયાની લાંચ લઈ રહ્યા છે. જે ઇનાયત ખટકી પાસા હેઠળ જેલમાં તેમને મુક્ત થયા બાદ આ વિડીયો વાયરલ કર્યો હોય તેવું અત્યારે માનવામાં આવી રહ્યું છે. કહેવાય છે કે કેરીની પેટીમાં એક કેરી સડેલી હોય તો બધી કેરીને સડાવી દે છે. તેવી જ રીતે police ખાતામાં એક અધિકારી હપ્તાખોર હોય તો બીજા અધિકારીને પણ હપ્તા લેતા કરી દે છે. આવું જ કંઈ થયું છે ગુજરાતમાં. અમે એમ નથી કહી રહ્યા કે બધા અધિકારીઓ ભ્રષ્ટ છે, પણ હા, ગુજરાતમાં ભ્રષ્ટ અધિકારીઓની સંખ્યા દિવસે ને દિવસે વધતી હોય તેવું લાગે છે. હાલ તો આ વિડીયો વાયરલ થતાં vadodara police action મોડમાં આવી છે અને police કમિશનરે આ મામલે તટસ્થ તપાસ માટે ડીસીપી ઝોન વનને જવાબદારી સોંપી છે. નોંધનીય છે કે પીએસઆઈ ઝવેરીની અગાઉ જવાહરનગરથી પાણીગેટ અને હાલમાં ટ્રાફિક શાખામાં બદલી થઈ ચૂકી છે. વિચારવા જેવી બાબત તો એ છે કે જ્યારે કાયદાના રક્ષકો જ આવા કામ કરે તો બીજા જોડે શું અપેક્ષા રાખવી, તે એક સવાલ છે. શું ખરેખરમાં પીએસઆઈ સામે કડક કાર્યવાહી થશે કે માત્ર તપાસના નામે મામલો ઠાળે પાડી દેવામાં આવશે? તમારો શું અભિપ્રાય છે તે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.